મારા વિધાનસભા વડગામ અને સમગ્ર ગુજરાતના ભાઈ બહેનોને આજે પહેલી મે ગુજરાતની સ્થાપના દિવસની ખૂબ શુભેચ્છાઓ આજે ગુજરાતની સ્થાપના દિવસ પણ છે અને ઇન્ટરનેશનલ લેબર ડે એટલે કે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ પણ છે અને યોગાનું યોગ એવું છે કે ગુજરાતના એક બહુ જ પનોતા પુત્ર અને બહુ જ મોટા ક્રાંતિકારી મજદૂર નેતા ઇન્દુલાલ યાજ્ઞિક એ ગુજરાતની સ્થાપનામાં ગુજરાતના નિર્માણમાં એમની બહુ જ અહમ ભૂમિકા રહી છે આજે ગુજરાતની સ્થાપના દિવસ નિમિત્તે કેટલીક વાત તમારી સાથે શેર કરવા માગું છું કે શું આ સરદાર વલ્લભભાઈ પટેલ ગાંધીજી ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજના સપનાનું ગુજરાત બની રહ્યું છે જે ગુજરાતમાં ગુજરાતના દરિયા કાંઠે બોતેર હજાર કરોડનું ડ્રગ્સ પકડાય જ્યાં સત્તાના સ્થાન ઉપર બેઠેલા નેતાઓ ઉપર બળાત્કારના આરોપ હોય ને મહિનાઓ સુધી લોકો ગાયબ રહે જ્યાં પેપર લીક થયા જ કરે અને યુવાનોની સતત માગણી છતાં ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવામાં ન આવે જ્યાં દલિત સમાજના કોઈક યુવકને ફક્ત એટલા માટે મારવામાં આવે કે એણે લાંબી મૂછ રાખવાની હિંમત કરી કે બાઇક ઉપર જયબીમ લખ્યું કે પછી લગ્નમાં વરઘોડો કાઢવાની કોશિશ કરી શું ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજના સપનાનું ગુજરાત આવવું હોઈ શકે આ એક ગુજરાતી તરીકે આપણે પોતાનો એક સવાલ પૂછવાની જરૂર છે હું ઘણીવાર મિત્રો સાથે વાત કરતો હોઉં છું ત્યારે મને સવાલ થતો હોય છે કે ક્રિસ માર્ટિનના શોમાં અને આઈપીએલની મેચમાં જેટલા યુવાનો ઇન્વોલ્વ થતા હોય છે એ શો જોવા જેટલા લોકો જતા હોય છે કે આઈપીએલની મેચ જોવા મેચ જોવા જેટલા લોકો જતા હોય છે એના દસમા ભાગના યુવાનો પણ આપણે એક્ઝામનું પેપર લીક થાય કે બેરોજગારીના પ્રશ્નોનું સમાધાન થાય એના માટે રોડ ઉપર ઉતરીએ છીએ આજે ગુજરાતનું નિર્માણ થયું અને જે મહાગુજરાતનું આંદોલન થયું એમાં સોળ વર્ષના સત્તર વર્ષના અઢાર વર્ષના વીસ વર્ષના બાવીસ વર્ષના સેંકડો યુવાનોના બલિદાન હતા પણ કદાચ આ બલિદાનોને આપણે એપ્રિશિએટ નથી કરી શકતા અને એના કારણે અત્યારે જે ગુજરાતની પરિસ્થિતિ છે એ હું માનું છું બીજી બાજુ આજે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ પણ છે આપણે અત્યારે હાલ જે મોબાઈલથી હું આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું એ મોબાઈલ પણ કોઈક ફેક્ટરીમાં કોઈક ઇન્ડસ્ટ્રીઅલ યુનિટમાં કોઈક શ્રમજીવીના પરસેવાથી બન્યો છે તમે તમારા મોબાઈલથી કે લેપટોપ કે કમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જો આ વિડીયો જોશો તો લેપટોપ કે કમ્પ્યુટર પણ કોઈના પરસેવાથી બન્યું છે અત્યારે મારા માથે જે પંખો છે એ પણ કોઈના શ્રમમાંથી બન્યું છે ગુજરાતમાં જેટલા પણ મોલ છે મલ્ટીપ્લેક્સ છે શોપિંગ સેન્ટર છે ટાવર છે બધું જ જે આપણે જોઈએ છે એમાં દાહોદ ગોધરા પંચમાલના આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે ગુજરાતની વિધાનસભાના જે મકાનમાં હું બેસું છું કે તમારું પોતાનું જે મકાન છે એ મકાનના પાયામાં કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે એમાં જે ઈંટો બની એ ગાંધીનગર અડાલજમાં જે ઇંટોના ભઠ્ઠા છે ગુજરાતમાં નહીં જગ્યાએ છે એ ભઠ્ઠામાં જે લોકોએ કાળી મજૂરી કરી એ શ્રમિકોના કારણે આ બધી બિલ્ડિંગ્સના નિર્માણ થયા છે કેમિકલની ફેક્ટરી હોય ઈંટોના ભઠ્ઠા હોય કન્સ્ટ્રક્શનની સાઇટ હોય આપણા આઉટસોર્સિંગ કે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ અત્યારે હું પાલનપુરના સર્કિટ હાઉસમાં બેસીને વિડીયો બનાવી રહ્યો છું તો પાલનપુરના સર્કિટ હાઉસના જે આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે વર્ષો સુધી એમને લઘુત્તમ વેતન પણ નહીં ચૂકવાયું ગુજરાતના મોટા ભાગના કલેક્ટર જિલ્લા પોલીસ વડા પ્રાંત અધિકારી મામલતદાર તાલુકા વિકાસ અધિકારી ડીડીઓ બધાની કચેરીમાં જે આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટના કર્મચારીઓ કામ કરતા હોય છે એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી એટલે હું ઈચ્છું છું કે ગુજરાત એક એવું બને જેમાં ઔદ્યોગિક વિકાસ પણ થાય અને એ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરનારા શ્રમિકને એનો હકનો અધિકાર પણ મળે ફક્ત લઘુત્તમ વેતન નહીં લઘુત્તમ વેતનથી પણ ઉપર ફેરવેજીસ જેને કહેવાય જે અત્યારની આ કાળજાર મોંઘવારીમાં પ્રોપરલી સર્વાઈવ કરી શકે એક લાઈફ જેને મળે એવું વેતન જો આ લોકોને ચૂકવાય આ શ્રમિકોને ચૂકવાય તો મને લાગે છે કે ગુજરાતના સ્થાપના દિવસની સાચી ઉજવણી કહેવાય બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે મારા બહુ જ ફેવરિટ જે લીડર્સ છે એમાંના એક પંડિત જવાહરલાલ નહેરુ જેણે આઈઆઈટીઝના એમનો પાયો નાગર ને એક પ્રકારનું એમનું કોન્ટ્રીબ્યુશન છે સ્વતંત્રતાના આંદોલનમાં અગિયાર બાર વર્ષ જેલમાં હતા આ નહેરુજીની સભા એ અમદાવાદમાં થવાની હતી એ સભાની સામે ઇન્દુલાલ યાજ્ઞિકે સભા કરી અને નહેરુજીની સભા ફ્લોપ ગઈ અને ઇન્દુલાલ યાજ્ઞિકની સભામાં એટલી મોટી સંખ્યામાં અમદાવાદ શહેરનો નાગરિક અને શ્રમિકો કાળી મજૂરી કરનારા પરસો પાડનારા મહેનતકશ લોકો જોડાયા હતા આ જે શ્રમિકોનું જે મૂલ્ય ગુજરાતમાં એક સમયે ઇન્દોરાલ યાજ્ઞિક હતા કે જ્યારે ટ્રેડ યુનિયનનો ધમધમતા હતા ત્યારે જે શ્રમિકોને શ્રમનું મૂલ્ય મળતું હતું આ ગુજરાતમાં બિલકુલ નથી હમણાં ગુજરાતની વિધાનસભામાં પણ હું બોલ્યો હતો કે ચીફ મિનિસ્ટર્સ ઓફિસમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં અમારા એમએલએ ક્વાર્ટર્સમાં કે વિધાનસભાના પ્રાંગણમાં સર્કિટ હાઉસીસમાં મેં કહ્યું પ્રમાણે અનેક સરકારી કચેરીઓમાં આજે પણ ફિક્સ પગાર આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના કર્મચારીઓને લઘુત્તમ વેતન ચૂકવાતું નથી તો ફેક્ટરીઓની અંદર શું પરિસ્થિતિ હશે આ જે ફેક્ટરીનો મજૂર એ કાળી મજૂરી કરે છે તો જ આ રાષ્ટ્ર અને ગુજરાત ચાલી શકે છે એટલે આ પહેલીમાંના દિવસથી આપણે એવો સંકલ્પ કરીએ કે આવતું વર્ષ જ્યાં પણ હોઈએ પાણીની બોટલ ખરીદીએ નવું મોબાઈલ ખરીદીએ નવું ટી શર્ટ ખરીદીએ નવું જીન્સ ખરીદીએ કે કોઈ પણ અન્ન ખાઈએ એ પણ કોઈકનો પરસેવો છે તો જે પણ ચીજ વસ્તુ રાત દિવસ એનું વાપરીએ છીએ ભોગવીએ છીએ એ દરેકના પાયામાં દરેકના નિર્માણમાં દરેકના ઉત્પાદનમાં શ્રમિકોનું બહુ જ મોટું મૂલ્ય છે એટલે ગુજરાતની સ્થાપનામાં જે લોકોએ પોતાના બલિદાન આપ્યા એમને પણ યાદ કરીએ અને જે શ્રમિકોના કારણે આ ગુજરાત ધમધમી રહ્યું છે અને દેશ ધમધમી રહ્યું છે એ શ્રમિકોના પરસેવાનું પણ મૂલ્ય કરે એટલી વાત મારા વિધાનસભા વડગામના તમામ લોકો અને સમગ્ર ગુજરાતના લોકો સમક્ષ આજે કરવામાં આવું છું ફરી એકવાર આપ સૌને ગુજરાતના સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ